બીએપીએસ સંસ્થા દ્વારા પ્રગટ બ્રહ્મસ્વરૂપ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આજે એક મહત્વપૂર્ણ પ્રકલ્પનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં એસ્ટર ડીએમ હેલ્થકેરની એસ્ટર વોલેન્ટિયર્સ આધારિત તેમજ બીએપીએસ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત બે નવી મોબાઈલ મેડિકલ વાન શરૂ કરવામાં આવી. આ મોબાઈલ મેડિકલ વાન GUJARATના આદિવાસી વિસ્તારોમાં ફરી લોકોને પ્રાથમિક તબીબી સેવાઓ પૂરી પાડશે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદ અને પ્રેરણાથી BAPS charitable trust mobile medical van દ્વારા સન ઓગણીસો નવ્વાણુંથી GUJARATના આદિવાસી વિસ્તારોમાં તબીબી સેવાઓ પૂરી પાડે છે. અત્યાર સુધીમાં બાર જેટલી મોબાઈલ વાન દ્વારા કુલ સડસઠ લાખથી વધુ લોકોને પ્રાથમિક તબીબી નિદાન સારવાર સાથે વિનામૂલ્યે દવાઓ પૂરી પાડવામાં આવી છે. આ મોબાઈલ મેડિકલ વાનના ઉદ્ઘાટન પ્રસંગે અતિથિ વિશેષ તરીકે GUJARAT રાજ્ય સરકારના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તથા આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ પધાર્યા હતા. તેમના શુભ હસ્તે આ મોબાઈલ મેડિકલ વાનનું ઉદ્ઘાટન કરાયું હતું. આ મોબાઈલ વાનની ખાસ વિશેષતા એ છે કે એક મોબાઈલ વાન દરરોજ ચાર સેન્ટરમાં તબીબી સારવાર પૂરી પાડે છે, સાથે જ આદિવાસી વિસ્તારમાં સ્વાસ્થ્ય જાગૃતતા વિશે સમજણ આપે છે અને ન્યુટ્રિશનલ સપ્લિમેન્ટ પણ આપે છે. મુખ્યત્વે આ વાન સાંકરી, સુરત તેમજ ખેડબ્રહ્માના આદિવાસી વિસ્તારમાં લોકોને વધુ સેવાઓ આપશે. અદ્યતન સુવિધાઓથી સજ્જ નવી મોબાઈલ મેડિકલ વાન આદિવાસી વિસ્તારના પછાત લોકોને આવશ્યક તબીબી હેલ્થકેર સેવા આપવાનું લક્ષ્ય ધરાવે છે.
બીએપીએસ સંસ્થાન દ્વારા મંદિર બનાવ્યા પછી ભૌગોલિક રીતે, સાંસ્કૃતિક રીતે ભારત અને મિડલ ઇસ્ટ બંનેના કલ્ચરને નજીક લાવવાનું અને લાગણીને ઉષ્માભર્યા સંબંધો બાંધવાનું કામ બીએપીએસ સંસ્થા દ્વારા થયું છે. ત્યાં રહ્યા પછી અબુધાબીમાં સુંદર મંદિરના નિર્માણ પછી જે રીતના સંબંધો ત્યાં ડેવલપ થયા અને એના કારણે એસ્ટર ગ્રુપ ઓફ કંપનીઝ છે કે જે આ મેડિકલનું કામ કરે છે, આરોગ્ય ક્ષેત્રે કામ કરી રહ્યા છે, એમને આ સંસ્થાનના.